જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું રંગીન રસોડામાં. તમે રક્ષાબંધન નિમિત્તે અથવા કોઈ ફેસ્ટિવલ નિમિત્તે કંઈક અલગ અને હેલ્ધી સ્વીટ બનાવવા માંગતા હોય તો તમે આ સ્વીટ બનાવી શકો છો. તો આ સ્વીટની રેસીપી જોઈએ આપણે. આજે આપણે જે મીઠાઈ બનાવવાના છીએ એકદમ ફટાફટ બની જાય છે. તો તેના માટે મેં આ એક વાટકી છીણેલું ટોપરું લીધું છે, જે બજારમાં ઇઝીલી અવેલેબલ હોય છે. અને તેના માટે મેં આ એક વાટકી દૂધ લીધું છે અને 3/4 વાટકી દળેલી સાકર લીધી છે. તો આપણે આ બનાવવાની શરૂઆત કરીએ. તો સૌથી પહેલાં આપણે ચાસણી લઈશું. સૌથી પહેલાં આપણે દૂધને કડાઈની અંદર એડ કરવાનું છે. નોર્મલ ગરમ થાય પછી આપણે તેની અંદર સાકર ઉમેરીશું. તો આને આપણે ગરમ થવા દઈએ. દૂધ ગરમ થઈ ગયું છે. હવે તેની અંદર આપણે આ સાકરને એડ કરી દઈએ. હવે એ ઓગળી જાય ત્યાં સુધી તેને સતત હલાવતા રહીએ. આપણી સાકર આની અંદર સારી રીતે મેલ્ટ થઈ ગઈ છે, ઓગળી ગઈ છે. તો તેની અંદર આપણે આ છીણને એડ કરી દઈશું ટોપરાનું અને સારી રીતે તેને મિક્સ કરી દેવાનું છે. આ મીઠાઈ તમે રક્ષાબંધન ઉપર અથવા બીજા કોઈ તહેવારમાં પણ બનાવશો તો ખૂબ સારી એવી ટેસ્ટી લાગશે અને નાના મોટા બાળકો બધાને ભાવે એવી બને છે અને આપણે ઘરે બનાવતા હોવાથી એકદમ હેલ્ધી પણ બને છે. તો તમે આ મીઠાઈ જરૂર ટ્રાય કરજો. હવે આને આપણે સતત હલાવતા રહીશું. આપણું આ મિશ્રણ એકદમ સરસ ઘટ થઈ ગયું છે. હવે હું આની અંદર કલર એડ કરી રહી છું. જે ખાવાનો કલર આવે છે તે હું એ નાખું છું, પેરોટ નાખું છું. તમે કોઈ રેડ કલર, ઓરેન્જ કલર આવે છે એડ કરી શકો અથવા વ્હાઈટ પણ રાખી શકો, જેવી તમારી ચોઈસ એ પ્રમાણે તમે કરી શકો. હવે આને આપણે સારી રીતે મિક્સ કરી લઈએ. આપણું આ મિશ્રણ સારી રીતે મિક્સ થઈ ગયું છે. હવે આની આપણે તમે લાડવી વાળવી તો લાડવી વાળી શકો, ઢેફલી કરી શકો. અહીં હું આના પેંડા વાળી રહી છું, તો આપણે તેના પેંડા વાળી લઈએ. અહીં મેં અવળી સાઈઝનો લીધો છે, તો અવળી સાઈઝના તમે પેંડા કરી શકો અથવા તમારી ચોઈસ પ્રમાણે નાનો મોટો કરી શકો. અહીંયા ટોપરું છે એટલે થોડા સ્ક્રેચીસ પડશે, એટલે તમારી રીતે એને તમારે સેટ કરી દેવાના. તો આ રીતે આપણે બધા જ પેંડા બનાવી લઈશું.
તૈયાર છે આપણી આ હેલ્ધી મીઠાઈ. તમે જરૂરથી ટ્રાય કરજો, બધાને ખૂબ જ ભાવશે. જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરો અને અમારા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thanks for watching.